નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હું અશોક ભીમાણી હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ડોલવણ તાલુકા, ડોલવણ તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં આવેલા છીએ કે જેના પ્રગતિશીલ ખેડૂત છે, યુવા પ્રગતિશીલ ખેડૂત, જે મરચીની ખેતી કરે છે અને મરચીની વૈજ્ઞાનિક ખેતી કરે છે અને સારામાં સારું એ એના દ્વારા ઉત્પાદન લે છે. તો આપણે એમનો સૌપ્રથમ તો તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ છે સંદીપભાઈ રમેશભાઈ ચૌધરી, ગામ પદમનગરી, તાલુકો ડોલવણ લાગે, જિલ્લો તાપી લાગે છે.
હા જી, અને તમે સૌપ્રથમ તો એ જણાવો કે મરચીની જે ખેતી છે એ તમે કેટલો સમયથી તમે કરો છો?
2 વર્ષથી.
2 વર્ષથી મરચીની ખેતી કરો છો અને મરચીની ખેતીમાં અને બીજી ખેતીમાં તમને આમ કેટલો ફરક લાગે, મહેનતની દ્રષ્ટિએ કેટલો ફરક લાગે સૌપ્રથમ તો?
મહેનતની દ્રષ્ટિએ બીજી ખેતી કરીએ તો બીજીમાં મહેનત વધારે માગે છે અને મરચીમાં ઓછું માગે છે.
બરોબર. અને જે એનો પાક છે એ વર્ષમાં કેટલી વખત મતલબ લેવાય છે?
વર્ષમાં આપણે ઓગસ્ટ મહિનામાં રોપવું પડે મરચાંનો પાક, એ છોડ રોપવું પડે ને સપ્ટેમ્બર ને 55થી 60 દિવસમાં એને તોડવાનું ચાલુ થાય.
હા હા
પછી આપણે એપ્રિલ મે મહિના સુધી એને રનિંગ ચાલતું હોય તોડવાનું.
બરોબર છે. મે મહિના સુધી રનિંગ ચાલે, પછી એને કાઢી નાખવાની, એટલે પછી પાછું ઓગસ્ટમાં વાવેતર કરવાનું બીજું.
ચાલતું હોય, હા. ચાલે. હા, ઓગસ્ટમાં કરવું પડે છે.
અને કઈ વેરાયટી છે એ, કઈ વેરાયટી છે?
આ ગૌરી વેરાયટી છે.
ગૌરી વેરાયટી છે, બરોબર. અને અંદાજિત આપણે વાત કરીએ ઉત્પાદનની, તો એક વીઘામાં અંદાજિત કેટલું ઉત્પાદન મળતું હોય છે?
એક વીઘામાં અંદાજે 80 મણ મળે એક તોડમાં. હા, એક તોડમાં.
એક તોડમાં 80 મણ મળે. કેટલા મણનું અંદાજિત વર્ષ દરમિયાન ઉત્પાદન?
વર્ષ દરમિયાન તો થઈ જાય 1200 મણની આસપાસ.
1200 મણની આસપાસ. તો મતલબ કે બીજી ખેતી કરતા સારું પડે છે.
સારું પડે છે.
અને તમે વૈજ્ઞાનિક ખેતી કરો છો તો એમાં તમે શેનો શેનો ઉપયોગ કરો છો?
હા, વૈજ્ઞાનિકમાં
મતલબ કે ટપક પદ્ધતિ, મલ્ચિંગ એવી રીતે.
હા, ટપક પદ્ધતિ આપણે નેટાફેમનો ઉપયોગ કરીએ છીએ.
હમ હમ એ સિવાયનું કોઈ મલ્ચિંગ?
હમ મલ્ચિંગ પેપર વાપરીએ
મલ્ચિંગ પેપર ને ટપક પદ્ધતિ એ તમે દર વર્ષે કરો જ છો રેગ્યુલર.
બે કરીએ છીએ.
અને મરચીની ખેતીમાં મતલબ સારું છે. અને મરચાં જ્યારે તૈયાર થાય છે ત્યારે તમે એનો પાવડર કરો છો, વેચો છો કે પછી માર્કેટમાં ડાયરેક્ટ વેચાણ કરો છો?
સારું. નહીં, માર્કેટમાં ડાયરેક્ટ વેચાણ કરીએ છીએ.
માર્કેટમાં જવા દો છો ડાયરેક્ટ. કયું માર્કેટ તમારે નજીક થઈ છે?
આપણે ખેરગામ માર્કેટ નજીક પડે છે.
ખેરગામ માર્કેટમાં તૈયાર થાય એટલે તમે જાતે જવા દો કે પછી વેપારી આવે અહીંયા?
ના, જાતે જવા દઈએ.
જાતે જ તમે જવા દો. તો મતલબ કે મરચીની ખેતીમાં બીજી ખેતી કરતા સારું લાગે છે તમને.
સારું સારું છે.
અને આ વિસ્તારની અંદર વાત કરીએ તો બીજી કઈ કઈ આ પાકની ખેતી થતી હોય છે?
આ વિસ્તારમાં લોકો ભીંડાની ખેતી કરે છે. બીજી રીતે શેરડીને પાક લે છે.
બરોબર. એટલે વધારે એમાં વાત કરીએ તો મરચી જ.
ભૂસા. મરચી વધારે અને બીજા નંબર પર ભીંડા આવે છે.
બીજા નંબર પર ભીંડાની ખેતી છે, બરોબર. તો ખૂબ સરસ માહિતી આપી તમે મરચીના પાકની, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.